જોહાર, જય આદિવાસી. ગુજરાત રાજ્યના વિકાસ કમિશનર દ્વારા બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગ્રામ ખાસ ગ્રામસભાનું આયોજન કરવા બાબતે જે દરેક જિલ્લાના કલેક્ટર છે, જે દરેક જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીઓ છે, એમને આયોજન કરવા માટે પત્ર લખવામાં આવેલું છે અને આજે આયોજન આપવામાં આવ્યું છે. લગભગ અગિયાર જેટલા પાનાનું છે, એટલે ખૂબ લાંબુ છે અને એમાં ગ્રામસભાના જે એજન્ડા છે, કયા કયા એજન્ડાની ચર્ચા કરવી, કયા કયા મુદ્દાઓની ચર્ચા કરવી, તે બધું આજે પત્ર છે એમાં આપવામાં આવ્યું છે. હવે અહીં તો સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે શું ખરેખર આ ગ્રામસભા કહેવાય કે શું? કારણ કે ગ્રામસભા કોને કહેવાય કે ગામના લોકો ભેગા મળીને ગામના પ્રશ્નોની ચર્ચા કરે અને એમાં અઢાર વર્ષથી ઉપરની ઉંમરના જેટલા પણ લોકો છે એ તમામ લોકો ભેગા થાય, ગામના જે પ્રશ્નો છે, ગામની જે સમસ્યાઓ છે એ બાબતે ચર્ચા કરે. પરંતુ અહીં એવું નથી. આ ગ્રામસભા સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે અને એમાં જે એજન્ડા હોય છે, જે મુદ્દાઓ હોય છે એ પણ સરકાર દ્વારા જ નક્કી કરવામાં આવે છે, એટલે આમાં ગામના લોકોની ચર્ચા થતી નથી. પરંતુ આનો તમે અભ્યાસ કરશો એટલે તમને સ્પષ્ટ ખ્યાલ આવશે કે આમાં જે સરકારી યોજનાઓ છે તેની વાત કરે કરવામાં આવી છે, સરકાર દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એનો વપરાશ જે છે એની વાત કરવામાં આવે છે, બજેટની વાત કરવામાં આવે છે, એ જ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવે છે. ખા અને જે ગામ લોકોના સમસ્યા છે, જે આમ ગામ લોકોની પ્રશ્નો છે એ બાબતે ખૂબ ઓછી ચર્ચા થાય છે. બીજું કે આ જે ગ્રામસભાનું આયોજન થાય છે તો એમાં આપણે દર વખતે જોઈએ છે કે જે ગામના લોકો છે ખૂબ ઓછો રસ ધરાવે છે. હવે એના કારણો શું હોઈ શકે તો એ લોકો જ જાણે, પરંતુ એક રીતે માનવું એ કહી શકાય કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જે સરકારી અધિકારીઓ છે, તે આ ગ્રામસભાઓમાં પણ જે ગામના લોકોના પ્રશ્નો બાબતે ચર્ચા ઓછી કરતા હોય છે અને સરકારના જે એજન્ડા છે તે પ્રમાણે ચર્ચા થતી હોય, એટલે કદાચ ગામના લોકોને રસ નથી, કાં તો પછી જે સરપંચો છે, જે તલાટીઓ એમ છે, એમના દ્વારા કદાચ આ બાબતે ગામની અંદર જાગૃતિ લાવવામાં નથી આવતી કે ગ્રામસભાનું આયોજન શા માટે કરવામાં આવ્યું છે, ગ્રામસભાના મુદ્દાઓ શું છે અને ગ્રામસભામાં શા માટે જવું જોઈએ, એ બાબતે કદાચ એમના દ્વારા લોકોને જાગૃત નથી કરવામાં આવતા, કાં તો લોકોને જાણ પણ નથી કરવામાં આવતી અને એના કારણે કદાચ ખૂબ ઓછા લોકો ગ્રામસભામાં ભાગ લે છે. હવે આ જે આયોજન છે તે બીજી ઓક્ટોબરના રોજ કરવાનું છે અને એમાં સૌથી પહેલો જે મુદ્દો છે તો એમાં એમણે જણાવ્યું છે કે જે ગ્રામસભામાં ચર્ચવાના જે મુદ્દા છે તે ઠરાવના પરિશિષ્ટ એક અને પરિશિષ્ટ બેમાં જણાવેલા છે. જે તમે આ આખું જોશો અને પીડીએફ તમારી પાસે હોય તો અભ્યાસ કરી લેજો, તો તેમાં તમને પરિશિષ્ટ એકમાં ઘણા બધા મુદ્દા છે, જેમાં ગ્રામસભાના એજન્ડાના મુદ્દા, ગત બેઠકની કાર્યવાહીનું વાંચન, વાર્ષિક હિસાબી પત્રકો અથવા ચાલુ વર્ષ દરમિયાન આવક અને ખર્ચનું પત્રક મૂકવું, આવા અનેક મુદ્દાઓ છે. એમાં એક મુદ્દો છે ગામતળ, ગોચર વગેરેમાં દબાણો દૂર કરવા આયોજન કરવું અને અનધિકૃત બાંધકામ નિયંત્રિત કરવાના પગલાં અંગેની ચર્ચા કરવી. કેટલા બધા મુદ્દા છે આમાં કે તમે એક દિવસમાં ગ્રામસભામાં આટલા બધા મુદ્દાઓની ચર્ચા નહીં થઈ શકે, કારણ કે જેટલા મુદ્દા છે પરિશિષ્ટ એક, પરિશિષ્ટ બેમાં મુદ્દાઓ છે, પછી અન્ય મુદ્દાઓ પણ છે. તો મુદ્દા એટલા બધા છે કે એક દિવસમાં આ બાબતે ચર્ચાઓ કરવી અશક્ય છે. એટલે આપણે કેટલાક મુદ્દાઓની ચર્ચા કરીશું, જેથી કરીને તમને પણ ખબર પડે અને આ ગ્રામસભાઓમાં શું થાય છે તે પણ ખબર પડે. તો આ એક મુદ્દો છે ગામતળની જમીનનો, પછી એ પરિશિષ્ટ એકમાં છે. પછી બીજો જે મુદ્દો છે તે સરકારશ્રીની જુદી જુદી યોજના માટે લાભાર્થીઓ નક્કી કરવા, રાજ્યની સામૂહિક અને વ્યક્તિલક્ષી યોજનાઓની જાણકારી આપવી. એટલે મેં તમને પહેલાં જ કહ્યું તેમ કે આમાં ગામના લોકોના પ્રશ્નો અને સમસ્યાની ચર્ચા ઓછી, પરંતુ જે સરકારી યોજનાઓ છે, સરકારી બજેટ છે એની ચર્ચા વધારે થાય છે. એમાં એક મુદ્દો છે કે લોકોની મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવી, પરંતુ ગ્રામસભામાં આ બાબતે ચર્ચા નથી થતી, કારણ કે ગામના લોકો ખૂબ ઓછી સંખ્યામાં હાજર હોય છે, અધિકારીઓ હાજર હોય છે અને કદાચ લોકો પોતાની મુશ્કેલીઓ અંગે ચર્ચા કરે તો જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ બોલવા નથી દેતા, કાં તો અધિકારીઓ જ બોલવા નથી દેતા. આવી ઘણીવાર ઘટનાઓ બને છે, એટલે લોકો પોતાની મુશ્કેલી અંગે પણ ચર્ચા નથી કરી શકતા. બીજું છે કે કુદરતી આફત બચાવ રક્ષણ વ્યવસ્થાપન, એટલે કોઈ પણ કુદરતી આફત આવી શકે ત્યારે એનું બચાવ રક્ષણ કરવા માટેનું વ્યવસ્થાપન કરવું પણ તે પણ આપણે જોઈએ છે કેવું થાય છે. કુદરતી સંસાધનો અને પર્યાવરણની જાળવણી, સંરક્ષણ અને વિકાસ માટેની ચર્ચા. કુદરતી સંસાધનો, પર્યાવરણની જાળવણીનું સંરક્ષણ કરવું એ તમામ મુદ્દાઓ છે, પરંતુ એનું પણ ઉપયોગ નથી થતો. પછી ગામના માનવસૂચક આંક અંગેના ગામના સહયોગની સમીક્ષા, એમાં ઘરે ઘરે શૌચાલય, ગ્રામ સફાઈ, ઉકરડા વ્યવસ્થાપન એ તમામ મુદ્દાઓની ચર્ચા છે. પછી જે અન્ય મુદ્દાઓ છે એ અન્ય મુદ્દાઓમાં એક છે કે જે આદિવાસી વિસ્તાર છે, તો આદિવાસી વિસ્તારમાં જે આદિજાતિ સંસ્કૃતિ છે તો એ સંસ્કૃતિની જાળવણી અને તેનું સંરક્ષણ કરવું, પરંતુ આ બાબતે પણ ગ્રામ પંચાયત કે ગ્રામસભા દ્વારા જાણકારી જ નથી હોતી એમને, એટલે કે આ બાબતે પગલાં લે. બીજો એક અગત્યનો મુદ્દો છે કે નશીલા પદાર્થના વેચાણ અને નિયમન માટે ભલામણ, એટલે કે ગામની જે હદ છે તો એ ગામમાં જે નશીલા પદાર્થ વેચવામાં આવે છે, પછી એ દારૂ હોય કે પછી અન્ય કોઈ પણ પદાર્થ હોય, તો એનું નિયંત્રણ કરવું અને એનું વેચાણ કરવું, એનું નિયમન કરવું એ તમામ સત્તા ગ્રામસભાને આપવામાં આવી છે. પરંતુ તેમ છતાં એ કદાચ જે ચૂંટાયેલા લોકો હોય કે જે અધિકારી હોય છે એમને આ બધી બાબતો નથી ખબર એવું લાગે છે, કારણ કે બાબતે કોઈ નિયમ નથી બનાવવામાં આવ્યા અને એના કારણે બે ફાર્મ જે ડુપ્લિકેટ હોય, કેમિકલવાળો દારૂ હોય તે ખુલ્લેઆમ ગ્રામ્ય વિસ્તારમાં વેચાય છે. એટલે ગ્રામસભાને એ બાબતે પણ સત્તા આપવામાં આવી છે, પરંતુ એ લોકો આ બાબતે પણ અજાણ હોય એવું લાગે છે. બીજો એક અગત્યનો મુદ્દો છે આદિજાતિ વિસ્તારો માટે કે આદિજાતિના સભ્યને નાણાં ઉછીના આપવાની પરવાનગી આપવાના કિસ્સાઓથી માહિતગાર રહેવું. એટલે કે કોઈપણ વ્યક્તિ જો આદિજાતિ એટલે કે આદિવાસી વ્યક્તિને નાણાં ઉછીના આપે તો કેટલા ટકાએ વ્યાજે, કેટલા વ્યાજે આપે છે, કેટલા નાણાં આપે છે અને એની પરવાનગી ગ્રામસભા ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવી છે કે નથી આપવામાં આવી, તે તમામ સત્તા ગ્રામસભાને આપવામાં આવી છે. પરંતુ આ બાબતે પણ કોઈ જાતની કાર્યવાહી નથી થતી અને એના કારણે જે વ્યાજે પૈસા આપવાવાળા લોકો છે ખૂબ વધુ વ્યાજે જે આદિવાસી વ્યક્તિઓ છે એમને વ્યાજ આપે છે અને લૂંટ ચલાવે છે. એટલે આ સત્તા પણ ગ્રામસભાને આપવામાં આવી છે કે તેઓ આનું પણ નિયમન કરે અને પરવાનગી આપે, પરંતુ એ બાબતે પણ ગ્રામસભા દ્વારા કોઈ કાર્યવાહી નથી થતી. બીજું કે આદિજાતિની જે વ્યક્તિ છે એ વ્યક્તિની જમીન બિન આદિજાતિની વ્યક્તિને તબદીલ કરવાના કેસોની માહિતી મેળવવી, કે જાણકારી રાખવી જોઈએ કે પોતાના હાથમાં જે આદિવાસીઓની જમીન છે એ જમીન કયો વ્યક્તિ લઈ રહ્યો છે અને કેવું છે, લીગલી છે કે ઇલીગલી છે. કારણ કે હમણાં આદિવાસી વિસ્તારમાં જે જમીનના કૌભાંડો છે તે ખૂબ મોટા પાયે બહાર આવી રહ્યા છે, પરંતુ તે બાબતે પણ ગ્રામસભા દ્વારા કોઈ કાર્યવાહી થતી હોય એવું લાગતું નથી. આ પરિશિષ્ટ એકના મુદ્દા હતા. પરિશિષ્ટ બેમાં જે મુદ્દાઓ છે તે ગામની જે પ્રાથમિક જરૂરિયાતો છે, જેમાં પાણી, અન્ન પુરવઠો, પંચાયતનું મકાન, શિક્ષણ, આરોગ્ય, કૃષિ, કાયદો અને વ્યવસ્થા, એ તમામ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે. પાણી માટેની વ્યવસ્થા કરવાનું, પછી અન્ન પુરવઠામાં જે બીપીએલ કાર્ડ ધારકો છે એમને અનાજ પૂરતા પ્રમાણમાં મળી રહે તેની વ્યવસ્થા કરવાની હોય છે, તેની જાણકારી મેળવવાની હોય છે, જે પુરવઠો આવે છે તે નિયમિત આવે છે કે કેમ તેની જાણકારી મેળવવાની હોય છે. પરંતુ ગ્રામસભામાં આ બધી બાબતોએ ચર્ચા થાય છે કે નથી થાય તે સૌથી મોટો પ્રશ્ન છે. પંચાયતનું જે મકાન છે એમાં દરેક સુવિધાઓ છે કે નહીં તે જોવાનું કામ છે. શિક્ષણમાં સો ટકા હાજરી, સો ટકા કન્યા કેળવણી, શિક્ષણની ગુણવત્તા, શિક્ષકોની હાજરી, શાળાનું શૌચાલય, વૃક્ષારોપણ વગેરે જે કામો છે એ પરિશિષ્ટ બેમાં છે અને એની પણ ચર્ચા કરવાની હોય છે, પરંતુ એ બાબતે પણ નથી થતું. ફક્ત ગ્રામસભામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભેગા હોય છે, અધિકારીઓ ભેગા હોય છે, એટલે ખાસ કરીને જ્યાં લેવડ દેવડની વાત થતી હોય છે તે જ મુદ્દાઓની ચર્ચા થતી હોય છે. આરોગ્ય બાબતે રસીકરણ, સગર્ભા ધાત્રી માતાઓની આરોગ્ય તપાસ, પોષક આહાર, ચિરંજીવી યોજનાનો ઉપયોગ, સો ટકા સંસ્થાકીય ડિલિવરી, બેટી બચાવો, ટીબી મુક્ત ભારત અભિયાન, આ બધા અભિયાનોની ચર્ચા કરવાની હોય છે, પરંતુ એ બાબતે પણ નિરાશા હાથ આવે છે. બીજો જે મુદ્દો છે એ મુદ્દામાં પરિશિષ્ટ ત્રણમાં દર્શાવેલ મનરેગા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ વગેરેની વિગતવાર ચર્ચા વિચારણા કરી ઠરાવ કરવો. એટલે આ બધી યોજના, એટલે તમને મેં પહેલાં જ કહ્યું કે આ જે ગ્રામસભા છે, ગ્રામસભા સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે, એજન્ડા પણ સરકાર દ્વારા જ હોય છે, એટલે એમાં ફક્ત સરકારની વાહવાહી થાય તેવા જ એજન્ડા લેવામાં આવે છે. એમાં યોજનાઓ હોય છે અને આર્થિક જે ભંડોળ આવે છે તેની જ વાત થતી હોય છે, લોકોની વાત ઓછી થતી હોય છે. પછી ત્રીજા મુદ્દામાં પણ જે પ્રધાનમંત્રી મત્સ્ય કિસાન સમૃદ્ધિ સહ યોજના છે એના વિશે સમજાવવાની વાત છે. પાંચમા મુદ્દામાં જણાવવામાં આવ્યું છે કે ગ્રામસભામાં જે ગ્રામ્ય કક્ષાના તમામ કર્મચારીઓ છે, જેવા કે ગ્રામ પંચાયત મંત્રી, ગ્રામ સેવક, આરોગ્ય કર્મચારી, આંગણવાડી કાર્યકર, એ તમામે હાજર રહેવાનું હોય છે પોતપોતાના ગ્રામ પ્રમાણે, તેની ચર્ચા છે.
છઠ્ઠો જે મુદ્દો છે એમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીએ ગ્રામસભાના કાર્યક્રમની અને તેના એજન્ડાની જાણ ગામને સંબંધિત તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સંસદ સદસ્યશ્રીઓ, સંબંધિત ધારાસભ્ય, સાંસદ સભ્યને જાણ કરવાની. એટલે આ જે એજન્ડા છે એ એજન્ડા પણ સરકાર દ્વારા નક્કી થાય અને એની જાણ જિલ્લા પંચ જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી કરે છે. એટલે પહેલાં જ તમને કહ્યું કે એજન્ડા પણ સરકાર નક્કી કરે છે. પછી જે તે જિલ્લા કક્ષાના જે અધિકારી છે એને નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવે છે તેની વાત કરવામાં આવે છે. પછી દસમો મુદ્દો છે કે દસ પંદરમાં નાણાં પંચ હેઠળ થતા કામોનું સોશિયલ ઓડિટ કરાવવા માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલા તમામ કામોની વિગત તથા વાઉચરો અને અન્ય કામ સંદર્ભે તમામ માહિતી ગ્રામસભા સમક્ષ મૂકવા માટેનો મુદ્દો ગ્રામસભાના સભાના એજન્ડામાં સમાવેશ કરવાનો રહેશે. એટલે કે જ્યાં પંદરમું નાણાં પંચ છે તેની વાત કરવામાં આવી છે. બારમા મુદ્દા બારમો મુદ્દો જે છે તો એમાં જણાવવામાં આવ્યું છે કે ગ્રામસભામાં જે ઉપસ્થિત થતા પ્રશ્નો છે એની માહિતી જિલ્લાના સંબંધિત અધિકારી છે એને મોકલી આપવાનો અને પ્રશ્ન અંગે શું કાર્યવાહી થાય છે તે અંગે સરપંચને જવાબ આપે તેવી વ્યવસ્થા ગોઠવવી અને બાકીના જે ગામના લોકોના પ્રશ્નો છે દર દર મહિને મળતી સંકલન સમિતિની બેઠકમાં તેની નિયમિત સમીક્ષા કરવાની રહેશે. જો કે સંકલન સમિતિની બેઠક ક્યારે મળી જાય છે તે પણ ગામ લોકોને ખબર નથી રહેતી અને જે ગામ લોકોની સમસ્યા છે તે તેમની તેમ જ રહી જાય છે, કારણ કે જે સરપંચો છે, જે અધિકારીઓ છે એમને ગ્રામ લોકોની સમસ્યામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, ફક્ત પોતાના ખિસ્સા ક્યાં ભરાય તેમાં જ ઇન્ટરેસ્ટ છે. તેરમો મુદ્દો એવો પૈસા કાનૂન અંતર્ગત જે સત્તર એક બે હજાર સત્તરના રોજ નિયમો બનાવવામાં આવ્યા છે તેની વાત કરવામાં આવી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે આ બધી હકીકતોને ધ્યાને રાખી અનુસૂચિત વિસ્તારની ગ્રામ પંચાયતોની ગ્રામસભામાં પૈસા અંગેની જાણકારી મળી રહે, એટલે કે લોકોને પૈસા કાયદા અંગે માહિતી મળી રહે તથા આ જાણકારી સંબંધે અગાઉથી તલાટી કમ મંત્રીને પણ તેમની માસિક મિટિંગમાં માહિતગાર કરી કાર્યવાહી કરવાની રહેશે. એટલે આમાં તલાટી કમ મંત્રીને પણ માસિક મિટિંગમાં માહિતગાર કરી કાર્યવાહી કરવાની રહેશે. પરંતુ જે અનુસૂચિત વિસ્તારની ગ્રામસભાઓ છે એનો જે વ્યવહાર છે તે અધ્ધરતાલ ચાલે છે, એટલે આ જે બધા કાયદાઓ છે એના વિશે તો અનુસૂચિત વિસ્તારના લોકોને ખબર જ નથી. એટલે આ રીતે હજુ ઘણા મુદ્દાઓ છે એ બાબતે જે ઓનલાઈન ડેટા એન્ટ્રી કરવાની હોય છે, એની નોંધ કરવાની હોય છે, અપલોડ કરવાનું હોય છે, તમામ બાબતોની ચર્ચા થઈ કરવામાં આવી છે. અને મહિલા તથા બાળસભાનું આયોજન કરી આંદોલનના ભાગરૂપે બાળકી તથા સગર્ભા માતા, ધાત્રી માતા તથા કિશોરીઓના પોષણ સ્તરની સમીક્ષા અને પોષણ સ્તર ઊંચું લાવવા અંગે તેમના શિક્ષણ, આરોગ્ય, પરિવાર નિયોજન તેમજ અન્ય મહિલાઓ તેમજ બાળકો માટે સ્થાનિક કક્ષાએ થતી મુશ્કેલીઓ બાબતે પણ ચર્ચા કરવાની રહેશે. બાળકો કુપોષિત ન રહે તે અંગે પણ વિગતવાર માહિતી આપવા તથા પગલાં ભરવા અને આવેલ સૂચનો બાબતે જીપીડીપી પ્લાનમાં પણ તેનો સમાવેશ કરવાનો રહેશે. આ બધા મુદ્દાઓ આ ચર્ચા આ ગ્રામસભા માટે લેવામાં આવ્યા છે. એટલે આમાં સરકાર દ્વારા જ તમામ એજન્ડા નક્કી કરવામાં આવ્યા છે અને સરકાર જ નક્કી કરશે કે કયા કયા મુદ્દે ચર્ચા થશે. એટલે તમને આ મળી જાય તો એનો અભ્યાસ જરૂર કરી લેજો, જેથી કરીને તમને પણ ખબર પડે કે ગ્રામસભામાં કયા કયા મુદ્દાઓની ચર્ચા થાય છે અને શું થાય છે અને ગ્રામસભા કઈ રીતે થાય છે. ખાસ કરીને પરિશિષ્ટ ત્રણમાં મનરેગાની વાત કરવામાં આવી છે. તો મનરેગામાં આપણે જાણીએ જ છે કે હાલ ક્યાંય મનરેગા યોજના ચાલતી હોય એવું દેખાતું નથી, પણ એના નામે ઘણા બધા પૈસા પડાવી લેવામાં આવે છે, એટલે એક ખૂબ મોટો ભ્રષ્ટાચાર તરીકે બહાર આવે એવું છે. તો એની પણ ચર્ચા થવી જોઈએ. એટલે જે તે જાગૃત વ્યક્તિઓ છે એમણે પોતાના ગામમાં તપાસ કરવી જોઈએ કે મનરેગા યોજના ચાલે છે કે નહીં અને કેટલા લાભાર્થીઓ છે. આરટીઆઈ થતી હોય તો આરટીઆઈ દ્વારા માહિતી પણ માગી લો, એટલે આપણને ખબર પડે કે આપણી ગ્રામ પંચાયતોમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે. તો આ બધા મુદ્દાઓ છે, ઘણા બધા મુદ્દાઓ છે, એટલે એ મુદ્દાઓ પર ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે. એટલે આની પીડીએફ મેળવીને અભ્યાસ કરી લેવો, જેથી કરીને આપણને ખબર પડે. અને આટલું છે ગ્રામસભામાં. એટલે ખરેખર આ ગ્રામસભા એ ગામના લોકોની નથી, પરંતુ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી સભા છે. અને આ ખરેખર એક રીતે જોવા જાય તો ગેરબંધારણીય કહી શકાય, કારણ કે ગામના લોકોના પ્રશ્નોની જ ચર્ચા નથી થતી તો એ ગ્રામસભા કઈ રીતે કહી શકાય? એટલે ખરેખર આવી ગ્રામસભાઓનો પણ વિરોધ થવો જોઈએ, જેથી કરીને જે ગામના લોકો છે ગામના લોકોની સમસ્યા અને પ્રશ્નોની ચર્ચા થાય એવી ગ્રામસભા ભરાય. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.